ઘણી વખત આપણે વિચારતા હોઈએ કે આપણે આટલા બધા સારા કાર્યો કરીએ છીએ તેમ છતાં આપણા ઉપર દુઃખ શા માટે આવે છે? ત્યારે એ દેવકીજીની જે કથા છે, ભગવાનના જન્મની જે કથા છે, એનામાંથી બોધ લેવા જેવો છે. દેવકી અને વસુદેવ કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા. જેના ઘેર ભગવાનનો જન્મ થતો હોય એ કોઈ સાધારણ વ્યક્તિ હોય? એ સાધારણ વ્યક્તિ ન હોય. તેમ છતાં દેવકી અને વસુદેવને જેલની અંદર રહેવો પડે છે. જેના ઘેર ભગવાન પ્રગટ થવાના છે, જ્યાં નારાયણ સ્વયં પધારવાના છે, એ એના માતા પિતાને જેલની અંદર રહેવું પડે છે. એક પછી એક એના સંતાન, દેવકીજીના સંતાન એમના સામે જ એના ભાઈ દ્વારા મારી નાખવામાં આવે છે. એક પછી એક સંતાનો, જેના ઘેર ભગવાન સ્વયં પ્રગટ થવાના છે, એના બાળકો જન્મતાની સાથે એની હત્યા થઈ જાય છે. એના જેવો દુઃખી કોણ હોય? પણ આપણે નાના નાના દુઃખ માટે રડતા હોઈએ છીએ. તમે વિચાર કરો કે જે ઘરે ભગવાન આવવાના હોય ત્યાં દુઃખ છે, તો દુઃખ તો આપણે પણ આવવાનું છે. કારણ કે દેવકી હોય, વસુદેવ હોય કે પછી એ કંસ હોય, દરેક વ્યક્તિ કર્મથી બંધાયેલી છે અને જ્યાં કર્મ છે એનું ફળ અવશ્ય છે. અને મેં પહેલાં જ કહ્યું હતું કે કર્મના ત્રણ રીતે ફળ મળે છે, એક સંચિત કર્મ અને પ્રારબ્ધ. ઘણી વખત આપણે વિચાર થાય કે આ બાળક જન્મતાની સાથે આને તકલીફ શા માટે છે? કારણ કે સમજણ આવે અને કર્મ કરે પછી એને સારા અને ખરાબ ફળ મળે. પણ જન્મતાની સાથે જ બાળકને તકલીફ હોય, એણે કોઈ કર્મ કર્યા જ નથી, હજી તો જન્મ જ લીધો છે એણે, તો પછી એને આ કયા કર્મના ફળની સજા મળી છે? દેવકીજીના જે સંતાનો જન્મ લીધો એને કયા કર્મની આ સજા મળી છે? ત્યારે આ દેવકીજીની કથામાંથી એટલું શીખવા મળે કે અમુક કર્મો જે છે એ આપણા પૂર્વજન્મના છે.
અત્યારે તો બહુ સગવડ થઈ છે. પહેલાંના લોકો જ્યારે મુસાફરી માટે જતા અથવા કામ કરવા જતા એટલે પોતાનો ભાતું સાથે લઈ જતા. એ ભાતું સાથે રાખતા કે જરૂર પડશે ત્યારે કામ આવશે. એવી જ રીતે અમુક કર્મ એ તમારું ભાતું છે. જો સારા કર્મો કરેલા હશે, પુણ્ય કરેલા હશે તો તમને સારું ફળ મળશે, અને પાપ કરેલા હશે તો તમને એના ખરાબ ફળ મળશે.